ચૂંટણીની મોસમમાં હાલ થોડા દિવસ અગાઉ જ ભારતીય ટ્રાઇબલ પાર્ટીના અધ્યક્ષ મહેશ વસાવા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલને મળ્યા હતા, જે ફોટાઓ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. આગામી દિવસોમાં મહેશ વસાવા હજારો સમર્થકો સાથે ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ છે. ત્યારે મહેશ વસાવાના કેસરિયા કરવાના એંધાણ વચ્ચે સુરત જિલ્લાના માંડવી તાલુકામાં એક લગ્ન પ્રસંગમાં પહોંચેલ આદિવાસી સમાજના પીઢ નેતા અને મહેશ વસાવાના પિતા છોટુ વસાવાએ મહેશ વસાવાના ભાજપમાં એન્ટ્રી થવાની શક્યતાઓ વચ્ચે મોટું નિવેદન આપ્યું હતું. છોટુ વસાવાએ જણાવ્યું હતું કે મહેશ નાસમજ છે, તેને મિસગાઈડ કરવામાં આવ્યો છે. હું નથી માનતો કે મહેશ ભાજપમાં કે બીજે જાય તો સમાજનું ભલું થાય. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, ભારતીય જનતા પાર્ટી, Congress બધાએ ભેગા મળી સમસ્યાઓ ઊભી કરી છે અને આવનારા દિવસોમાં અમે નવી પાર્ટી બનાવીશું તેમજ નવું સંગઠન બનાવી લોકસભા ચૂંટણી લડવાની તૈયારી તેઓએ બતાવી હતી.
કંઈ આ બનાવટી ચૂંટણીઓ દેશમાં છે, એટલે જે લોકો મૂળ છે એની સમસ્યા આજે ઊભી જ છે. આ ચૂંટણીને હું કંઈ આનું નિરાકરણ માનતો નથી. આ દેશના લોકોએ પોતાની ગામ સભાઓ બનાવીને પોતાના જે પાવર સંવિધાનિક છે એ પાવર બધા ઇસ્તેમાલ કરવા પડશે. ફક્ત ટ્રાઇબલ એરિયામાં જ આ જોગવાઈ નથી, જનરલ એરિયામાં પણ તમે ગામ સભા બનાવીને તમારા પ્રશ્ન રજૂ કરો. શહેરની અંદર પણ એવી જોગવાઈ છે. 11 શિડ્યુલ ના 12 શિડ્યુલની અંદર બધું લખ્યું છે. આપણા લોકો સંવિધાનનો અભ્યાસ કરતા નથી, એટલા માટે ગુલામ છે, એટલા માટે આ બધી સમસ્યા છે. એટલે સંવિધાનને વાંચો, પરખો ને એના રસ્તા પર ચાલો તો સુખી થવાના છે. બાકી આનું નિકંદન કાળ નાખશે આ લોકો, એટલા ખતરનાક લોકો છે. એટલે આખું બતાવવાનું મારું કઈ એમાં તો શું છે કે એ એની ના સમજ છે એટલા માટે એને બીજા લોકોએ એને મિસગાઈડ કર્યો હશે. બાકી હું નથી માનતો કે આ ત્યાં ભાજપમાં જવાથી કે બીજામાં જવાથી આ સમાજનું કોઈ ભલું થાય. એટલે એ જે એક થયું છે, જે સમસ્યા ઊભી થઈ છે, એને અમારી રીતના નિવારણ કરશું, એમાં કોઈ પેલું છે નથી. કેમ કે અમે તો એના વિરોધી છીએ જ આરએસએસના. આરએસએસમાં જાય કોઈ બી, એ છોકરો હોય કે બીજા કોઈ હોય, હું વિરોધ કરતો રહીશ. કેમ કે એ એક મોટી સમસ્યા દેશની અંદર આરએસએસ, Congress, ભાજપ એ બધા મળીને આ સમસ્યા દેશના લોકોની ઊભી કરી છે. એટલે હું એનો વિરોધ કરું છું ને કરતો રહીશ.